કોઈ ઘૂસ નહીં લેતો કોઈના ગરીબના હકનો હકો તો નહીં લેતો નતો હાલવા જ બેઠા છે જમાનો અવરો થઈ ગયો છે માતાજી થઈને લેવા માંગે છે કે લાવો અમને આલો તે માતા ના કહેવાય મારે કોઈની નિંદા નહીં કરવી પણ તમે જાણો છો મારી માતા ના ચડાવી દેજો તમારું કામ થઈ જશે એ ભૂવો બોલસ માતા નહી બોલતી મારી મેલડી છત્તર ચડાવજો તમારું આ કામ થઈ જાય તો તે ભૂવો હોના છત્તર માગે છે મેલડી નહી અગિયાર હજારની ની વિધિ થશે તો મેલડી નહી માગતી કોઈ માતા અગિયાર હજાર ની વિધિ નથી માગતી એ બો માગે છે એટલું યાદ રાખજો મારા કોઈનું નામ નથી દેવું પણ હવે છેતરા બંધ કરો તો બહુ છેતરાયા બધું કર્યું મોલા તાંત્રિક ના ભુવા કશું બાકી નઈ કોક મહારાજ જોયે ને તો હાથેય બતાવી દીધું મહારાજ જોવો કે પેલા મહારાજ તો કે આમ હાથ જોઈ ને બધું કહી દેશે તો ચેટલાય તો આમ કરી કોઈ ના જોતું હોય ને શું કુ અનુભવ તમારો પછી કે નહી કેવું બધાનો ધંધો પણ થઈ જશે Tụi sắp kìa Này kìa mà, bà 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 thai Em kìa kìa તમે બહુ દુખી છો કે હા બહુ દુખી છો તમે બધા માટે સારું કરો છો પણ તમારું કોઈ રાખતું નહીં તમે એકલા પડ્યા છો હા હા વાત છે એકલા જ પડ્યા પણ બધા એકલા જ અનુભવ છે આ બધા લાગુ પડે એ જ વાત છે ને તમે એકલા જ અનુભવો છો ને જોજો જો આખું પરિવાર હશે પણ એક સમય તો એવો આવત કે ઉઠાય મારું કોઈ નહીં આ તો તમારી માની સોગન કઈ થાય પતિ હોય મા બાપ હોય ભાઈઓ હોય ઘરમાં છતાંય તમને એવું થતું હશે કે મારું કોઈ તો જેનું કોઈ નથી ને એની હું છું હવે મારા માર્ગ ઉપર આવ્યા છો ને એટલે બધા કે આખા ગો નું કે બધું ખાધું પીધું નવે એની ભક્ત થઈ જાય નું નામ લેતા થઈ જ કે શું કીધું તમારું ઘર પરિવાર પરિવાર માંથી વિરોધ ચાલુ થશે ભક્તિનો નો બહુ કરશો ને તો તમારી સાસુ સસરા માતા કામ ના થયું તો તમારે મેણું હું ભરવું પડે ચોજે તારીખ ઉખાર મેળી લે હું ભરતી જોવા આવું રે સોની મોની બોલતું તાર એની ચરબી તો ઉતારી પણ તમારું નાક ના કપાવા દઉં ભક્તો એવા છે કે એનું નાક દીધું આયા બારેજા ધામ ધીરે આયા હોય પરાણ્યાના ઘરવાળા ને મનાય કોઈ બઈ આવી હોય કોઈ એના મા બાપને મનાઈ મનાય અને કોઈ દીકરો આયો હોય એટલે હેડો હેડો બારેજા બારેજા અને અહીં આ જો ભૂલથી પાકીટ બાકી ગયું તો આ ખુખાર મેળી લેટું તમે જેના નહીં લઈને આવો ને પરાણે લઈને આવો ને એનો સમય ના બને દરેકનો ભક્તિ નો સમય નથી લખ્યો હોતો તમે બધાને લઈને આવવા માંગો છો પણ બધા નહીં માને પણ છતાંય તે તમારે આવવા માટે બીજા અને પરિવાર હંગા વિશેષ કૃપા તમારી પરિવાર આવે છે ભક્તિ એડો લાગ્યો છે એના માટે તો શું કહું મારી વિશેષ કૃપા ચોવીસ કલાક તમારા ઘરના દરવાજે ઉભી રહી છે વિશ્વાસ એટલે આ બંધ કરી હા શું આ દિવાળી આવીને દો દિવાળી જુઠ્ઠું ના બોલાય હા હું ભાગતી નહીં હું તમને ભાતતી નહી વચનમાં હું સલાહ લઉં કશું થતું નહીં દુઃખ પડે છે તો એના કારણો બધું નિયમિત બને પણ મુખ્ય કારણ શું છે તમે જેવું કરો એવું ભોગવવું હા શું ખોટું ભગવાન ખુદ અવતાર લઈને આ બતાવશે તો એ સમજતા નહીં રામ ભગવાન રામાયણ માં ખબર છે ને પેલા બાલી ને તીર તું ભગવાને તો કૃષ્ણ અવતારમાં જોયું તમે બાલી આવતો જન્મ લઈ અને બાણ લઈ અને કૃષ્ણ ભગવાનના ખાલી અંગૂઠે મારવાથી કૃષ્ણ ભગવાન પોતાના લોક જતા રહ્યા અંગૂઠે મારવાથી ભગવાન મરે પણ એ બતાવે છે એ કર્મો જન્મો જન્મ સુધી ભોગવવા પડે છે એટલે તો રાડો પાડી પાડી બધા સાધુ સંતો મહંતો ગુરુ જે ગણો એ બધા રાડો મોટા મોટા મારેલા હોય છે ક્યાંક કરમ છે ને જેવું કરશો એવું ભોગવવું પડશે સારું તમે કરો છો પુનદાન કરો છો સેવા કરો છો તો આ ફળની આશા ના રાખતા ફળ તો તમે જે કર્યું છે ને એનું વગર માગે મળવાનું ફળની આશા રાખ્યા વગર જો કરશો ને તો એ કરવામાં તમને આનંદ આવશે એ કરવામાં ઉત્સાહ આવશે એ કરવાની શક્તિ મળશે સેવા જો કદાચ ફળની આશા વગર માતાજીને કહેવા મુજબ મારા આદેશ નું પાલન કરવા મુજબ તમે કરો છો ને તો દુખી નહીં થાવ આનંદ આવશે સેવા તમે પાંચ રૂપિયાની કરવા માંગતા હશો ને પાંચસો રૂપિયાની કરાવીશ ઓકે મારી સેવા તો કરવાની સેવા ચોય કરવાની નહીં તમારા પરિવાર થી શરૂઆત કરો તમારા પરિવારમાં જેટલા સભ્યો છે ને એ સભ્યોની સેવા કરો તોય ભગવાન ની સેવા દરેક જોડે મા બાપની સેવા તો ભગવાન ની સેવા સાસુ શસ્ત્રાની સેવા તોય ભગવાનની સેવા પણ આ સમયો જેવો છે હા હું ઓન તો પહેલે થી બનતું જ નહીં અને દેરવાણી જેઠાણી ને તો ફટાકડા કાઢ્યા હતા દેવાણી જેઠવાણી આશું ખોટું પણ સ્પેશિયલ દિવાળી ના ફટાકડા કાઢ્યા હતા પેલા ખબર છે ને હમણાં બંધ થઈ ગયા કે ચાલુ છે તાર ચાલુ છે અત્યારે ગમે તેવી કંપની હશે તો શું કે દેર વાર આખા સંસદ તમારે એકલાના તકલીફ નહીં ઘેર ઘેર આ તકલીફ છે કે દેરવાણી જેઠવાણી ના બનતું હોય ને હા હું ઓવના ના બનતું હોય અને તમે માથા પસાડો મારી હા હું આમ છે મારી જેઠવાણી આવતા બધાની આવી છે હા શું ખોટું અમુક વાર

કેવા કેવા ભગવાન મેં કરવો કર્યા છે મારા